જય શ્રી કૃષ્ણ મિત્રો પૂજા કર્યા પછી પણ ઘરમાં આશીર્વાદ કેમ નથી મળતા તમે ઘણા એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું પણ તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી આ વિડીયોમાં અમે તેની પાછળનું કારણ જણાવીશું તો વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો કારણ કે અધૂરી જાણકારી કોઈ કામ માં આવતી નથી જાણ્યા જાણે કેટલાક લોકો પૂજા દરમિયાન ઘણી બધી ભૂલો કરી બેસે છે જેના કારણે તેમને પૂજાનું પરિણામ મળતું નથી અને પૂજા અધૂરી રહી જાય છે આવી સ્થિતિમાં જો તમે વિધિ અને નિયમો સાથે પૂજા કરો છો તો તેની પ્રતિકૂળ અસર થઈ શકે છે ચાલો જાણીએ ઘર અને મંદિરમાં પૂજા કરવાની સાચી રીત કઈ છે એક કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા પહેલા સ્નાન કરવામાં આવે છે ત્યારબાદ ભગવાનની સામે આસન પર બેસાવામાં આવે છે પૂજા ક્યારે ઊભા રહીને ન કરવી જોઈએ અને ખાલી જમીન પર બેસીને પૂજા કરવી જોઈએ નહીં કેટલાક લોકો જમીન પર બેસીને પૂજા કરે છે જે બિલકુલ ખોટું છે તમે ભગવાનને આસન પર બેસાડીને પૂજા કરો છો તેમજ તમારે પણ આસન પર બેસીને પૂજા કરવી જોઈએ શાસ્ત્રોમાં ધાબળો અને કુશના આસનને પૂજા માટે શુદ્ધ માનવામાં આવે છે બે ધ્યાનમાં રાખો કે કે થોડું ઊંચું હોવું જોઈએ જોઈએ ઘર ના કારણ ભગવાન અતુલ્ય અને શ્રેષ્ઠ છે તેથી તમારે તમારી બરાબર ભગવાન ની પૂજા ન કરવી જોઈએ પૂજા માટે ભગવાનને પગથિયા પર અથવા જમીન થી થોડી ઊંચી જગ્યા પર સ્થાપિત કરો

પૂજા હોવી જોઈએ કોઈ પણ દેવતાની મૂર્તિ મૂર્તિ રાખવી શુભ માનવામાં નથી આવતું મંદિરમાં મોટી મૂર્તિ રાખવી જોઈએ તમારા બેડરૂમ માં ક્યારે પૂજા રૂમ ન બનાવો અને રાત્રે તમારા પૂજા રૂમ ને પડદો લગાવો પૂજામાં આવતી વસ્તુઓ જેમ કે પ્રસાદ ના વાસણો પૂજા કરતી વખતે માત્ર ધૂ સળગાવે તે ખોટું છે પરંતુ કોઈ પણ દેવતા ની પૂજા કરતા પહેલા દીવો પ્રગટાવવો જરૂરી માનવામાં આવે છે ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ આપણા દ્વારા આપવામાં આવતો પ્રસાદ ધૂપ અને અન્ય કાર્યો જો તમે પૂજા કરતા પહેલા દીવો ન કરો તો તમારી પ્રાર્થના ક્યારેય ભગવાન સુધી પહોંચતી નથી આજકાલ મોટા ભાગના ઘરોમાં પૂજામાં અગરબત્તીઓનો ઉપયોગ કરવામાં આવે છે પરંતુ પૂજા કરતી વખતે અગરબત્તીનો ઉપયોગ ન કરવો જોઈએ કારણ કે વાસની લાકડીનો ઉપયોગ અગરબત્તી સળગાવવામાં થાય છે શાસ્ત્રોમાં પૂજામાં વાસનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે તેથી પૂજામાં હંમેશા દીવાનો ઉપયોગ કરો તમે તેવી સળગાવી શકો છો જે વાસના લાકડાથી ન બની હોય તમારા મંદિરમાં ક્યારે વસ્ત્ર વિના મૂર્તિઓ ન રાખો દેવતાઓને સિવેલા કપડા પહેરવા જોઈએ તમે ઈચ્છો તો હંમેશા દેવી દેવતાની પસંદગી પ્રમાણે બજારમાંથી ખરીદી શકો છો

કોઈપણ પણ હવન કે શુભ કાર્યની શરૂઆતમાં ભગવાન ગણેશને વંદન કરીને પૂજા કરવામાં આવે છે કહેવાય છે કે ભગવાન ગણેશની પૂજા કર્યા વિના તેના પરિણામોનો મહિમા નથી મળતો સાત એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તમને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી પૂજા દરમિયાન માથું ઢાંકવાથી ભગવાન પ્રત્યેનો આદર દેખાય છે પૂજા દરમિયાન માથું ઢાંકવાના કારણોની સાથે સાથે શાસ્ત્રોમાં વૈજ્ઞાનિક કારણો પણ જણાવવામાં આવ્યા છે એટલે જ સ્ત્રી હોય કે પુરુષ પૂજા દરમિયાન માથું ઢાંકવું જ જોઈએ ભગવાનને ક્યારે પણ એક હાથે પ્રણામ ન કરવા જોઈએ હંમેશા બને હાથે સંપૂર્ણ પ્રણામ કરો આઠ જ્યારે પણ તમે કોઈ મંદિરમાં પૂજા કરવા જાઓ ત્યારે તમારે મંદિરમાં મળતો પ્રસાદ થોડો પણ ખાવો જોઈએ પછી ભલે તમે પ્રસાદનો થોડો ભાગ ઘરે લઈ જાઓ જ્યારે પણ તમે મંદિરમાં જાઓ ત્યારે તમારે એક વાર ઘંટ વગાડવો જોઈએ એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે ઘરમાં પૂજા કર્યા પછી શંખ અને ઘંટડી વગાડવી મહત્વનું માનવામાં આવે છે તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે નવ

શાસ્ત્રોમાં કહેવાયું છે કે જયારે પૂજા કરતી વખતે અથવા કોઈ પણ સમય ભગવાન ના દીપક આભૂષણો અને શાલીગ્રામની મૂર્તિ અથવા કરતી વખતે બાર વખત ભગવાન વિષ્ણુ સામે અગિયાર વખત ભગવાન શંકર સામે સાત વખત સૂર્ય સામે નવ વખત દેવી દુર્ગાની સામે અને ચાર વખત ભગવાન ગણેશની સામે તમારે આટલી વખત આરતી કરવી જોઈએ પૂજાના સકારાત્મક પરિણામ મળે છે કોઈ પણ મંત્રનો પાઠ કર્યા પછી તમારે આસનની નીચેની જમીનને સ્પર્શ કરવી જોઈએ અને તેને તમારી આંખોમાં લગાવવી જોઈએ તેનાથી તમને સંપૂર્ણ પરિણામનો મહિમા મળશે જો તમે કોઈ વિશેષ હેતુ માટે પ્રાર્થના કરી રહ્યા છો તમે કોઈના માટે કોઈ પણ પૂજા વિધિ કરો તો તમારે સંકલ્પ પૂરો કરવામાં વધુ સમય ન લેવો જોઈએ જો તમે દાન કરવાનું વિચાર્યું હોય તો તેને વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ કોઈ પણ વ્યક્તિને દાન હંમેશા જમણા હાથે જ આપવું જોઈએ એકાદશી અમાવસ્યા કૃષ્ણ ચતુર્દશી પૂર્ણિમા વ્રત અને ભક્તિના દિવસોમાં વાળ અને દાઢી ન કાપવા જોઈએ જે લોકોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યા હોય તેમને જાનોઈ ધારણ કર્યા વિના પૂજા કે કોઈ પણ પ્રકારની વિધિ કરવી જોઈએ નહીં કારણ કે જનોઈ ધારણ વગર કરવામાં આવેલ કોઈ પણ ધાર્મિક કાર્ય નિષ્ફળ બની જાય છે પૂજા કે અન્ય ધાર્મિક કાર્યમાં ઉપયોગ માટે ગંગાજળ બધા હિન્દુ ઘરોમાં રાખવામાં આવે છે પરંતુ શું તમે જાણો છો કે ગંગાજળ પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ કે લોખંડના વાસણ જેવા અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ તાંબાના વાસણમાં ગંગાજળ રાખવું શુભ રાખવું શુભ છે મહત્વપૂર્ણ વાત જો તમે પૂજા કરવા મંદિરમાં જઈ રહ્યા છો તો તમારે હંમેશા તમારા ઘરેથી વાસણમાં પાણી લઈ જાઓ ક્યારે પણ મંદિરમાં રાખેલ પાણીનો જલાભિષેક ભગવાનને ન કરવો જોઈએ તો તમારા માટે શુભ પરિણામ લાવે છે મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો ની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ